નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા ઉપકરણની જે આપણી પાવર ગ્રીડનું ચૂપચાપ રક્ષણ કરે છે. આ છે વેક્યુમ સર્કિટ બ્રેકર્સ. દેખાવમાં ભલે સામાન્ય લાગે, પણ એમનું કામ ખૂબ જ જટિલ અને એટલું જ મહત્વનું છે.
જરા વિચારો, વીજળીની એક એવી જબરદસ્ત લહેર જે આખા શહેરને રોશન કરી શકે, એ અચાનક કાબૂ બહાર જતી રહે તો આવી પ્રચંડ શક્તિને આંખના પલકારામાં કોણ રોકી શકે? આ સવાલનો જવાબ જ આજના આપણા વિષયનો પાયો છે.
હા, બિલકુલ સાચું સાંભળ્યું. આનો ઉકેલ કોઈ મજબૂત પદાર્થમાં નથી, પણ પદાર્થની ગેરહાજરીમાં છે, એટલે કે એકદમ શૂન્યાવકાશમાં. ચાલો આમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે કેવી રીતે કંઈ નહીં જેવી વસ્તુ આપણી પાવર સિસ્ટમ માટે સૌથી શક્તિશાળી રક્ષક બની જાય છે.
કોઈ પણ સારી વાર્તાની જેમ અહીં પણ એક વિલન છે અને આપણી આ વાર્તામાં એ વિલન છે ઇલેક્ટ્રિકલ ફોલ્ટ, જેમ કે શોર્ટ સર્કિટ કે પછી ઓવરલોડ, જે ખરેખર વિનાશકારી સાબિત થઈ શકે છે. જ્યારે કોઈ ફોલ્ટ થાય ત્યારે વીજળીનો પ્રવાહ હજારો ગણો વધી જાય છે. આટલી બધી ઊર્જા સાધનોને પીગળાવી શકે છે, આગ લગાડી શકે છે અને લાખો લોકોના ઘરમાં અંધારું કરી શકે છે. બસ, આ જ ખતરાનો સામનો કરવા માટે આપણને એક હીરોની જરૂર છે.
અને અહીં એન્ટ્રી થાય છે આપણા હીરોની, વેક્યુમ સર્કિટ બ્રેકર, એટલે કે વીસીબી, પોતાની અનોખી શક્તિ સાથે, શૂન્યાવકાશ, એટલે કે વેક્યુમ. ચાલો જોઈએ કે આ શૂન્યાવકાશ આ કામ માટે આટલો પરફેક્ટ કેમ છે.
તો આ બધું એક વૈજ્ઞાનિક સિદ્ધાંત પર કામ કરે છે, જેને ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ કહેવાય છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ એ માપે છે કે કોઈ વસ્તુ વીજળીને પસાર થતા રોકવામાં કેટલી મજબૂત છે. જેટલી સ્ટ્રેન્થ વધારે, એટલું જ તે સારું ઇન્સ્યુલેટર કહેવાય.
અહીં જ હવા અને શૂન્યાવકાશ વચ્ચેનો મોટો તફાવત સામે આવે છે. હવામાં વીજળીની ચિનગારી, એટલે કે આર્ક, આસાનીથી ટકી શકે છે, કારણ કે હવાના કણ આયોનાઇઝ્ડ થઈ જાય છે. પણ શૂન્યાવકાશમાં તો કોઈ કણ જ નથી હોતા, એટલે આર્કને ટકવા માટે કોઈ માધ્યમ જ નથી મળતું અને એ તરત જ બુઝાઈ જાય છે.
આ આંકડો જુઓ. આ વીસીબીની અંદરના શૂન્યાવકાશના દબાણને બતાવે છે, જે લગભગ અવકાશ જેટલું છે. આ વેક્યુમ એટલું શક્તિશાળી હોય છે કે આખી ચેમ્બરમાં હવાના અણુઓની સંખ્યા આપણા એક શ્વાસમાં રહેલા અણુઓ કરતાં પણ ઓછી હોય છે. આવું વાતાવરણ બનાવવું અને એને વર્ષો સુધી ટકાવી રાખવું એ ખરેખર એક અદ્ભુત એન્જિનિયરિંગ છે.
ચાલો, હવે આ રક્ષકની અંદર ડોકિયું કરીએ અને તેના મુખ્ય ભાગોને સમજીએ. દરેક ભાગ એક ખાસ ભૂમિકા ભજવે છે, જે તેને કોઈ પણ ફોલ્ટ સામે લડવા માટે તૈયાર કરે છે.
જુઓ, દરેક વીસીબીનું હૃદય છે એનું વેક્યુમ ઇન્ટરપ્ટર, જ્યાં અસલી જાદુ થાય છે. એની અંદર ખાસ કોન્ટેક્ટ્સ એકબીજાથી અલગ થાય છે. એક આર્ક શિલ્ડ આજુબાજુની દિવાલોનું રક્ષણ કરે છે અને એક અદ્ભુત લવચીક સીલ, જેને બેલોઝ કહેવાય છે, એ કોન્ટેક્ટ્સને હલવાની છૂટ આપે છે, છતાં બહારની હવાનો એક પણ અણુ અંદર નથી આવવા દેતી.
તો હવે આવે છે એ ક્ષણ જેના માટે આ બધું બનાવવામાં આવ્યું છે, ફોલ્ટને રોકવાની ક્ષણ. ચાલો જોઈએ કે વીસીબી સેકન્ડના નાના અમથા ભાગમાં કેવી રીતે કામ કરે છે.
આ આખી પ્રક્રિયા વીજળીની ઝડપે થાય છે. જેવી ફોલ્ટની જાણ થઈ, કોન્ટેક્ટ્સ તરત અલગ પડે છે. એમની વચ્ચે ધાતુની વરાળનો એક નાનકડો પ્લાઝમા આર્ક બને છે. પણ જેવો એસી કરંટ એની સાયકલમાં કુદરતી રીતે શૂન્ય પર પહોંચે છે, કારણ કે એસી કરંટ હંમેશા આગળ પાછળ થતો રહે છે, આર્કને ટકવા માટે ઊર્જા જ નથી મળતી અને શૂન્યાવકાશમાં હવા ન હોવાને કારણે તે ફરીથી સળગી જ નથી શકતો.
આ ખરેખર અવિશ્વસનીય છે, નહીં? એક સેકન્ડના સોમા ભાગ કરતાં પણ ઓછા સમયમાં વીસીબીએ એક ખતરનાક ફોલ્ટને દૂર કરી દીધો અને સિસ્ટમને મોટા નુકસાનથી બચાવી લીધી. સારું, કોઈ પણ ટેકનોલોજી પરફેક્ટ નથી હોતી, બરાબર ને? વીસીબીમાં પણ એના ફાયદા અને ગેરફાયદા છે. ચાલો એક નિષ્પક્ષ નજર નાખીએ અને સમજીએ કે એ ક્યાં શ્રેષ્ઠ છે અને એની મર્યાદાઓ શું છે.
આ સ્લાઇડ બધું સ્પષ્ટ કરી દે છે. વીસીબી ખૂબ જ ભરોસાપાત્ર છે. એમને ઓછી જાળવણીની જરૂર પડે છે અને એમાં આગનું જોખમ નથી, કારણ કે તેમાં તેલ કે ગેસ જેવું કંઈ હોતું જ નથી. જો કે એમની શરૂઆતની કિંમત થોડી વધારે હોય છે અને જો ક્યારેક વેક્યુમ સીલ તૂટી જાય તો આખા ઇન્ટરપ્ટરને બદલવું પડે છે, કારણ કે એનું સમારકામ શક્ય નથી.
અને આ એક મહત્વનો આંકડો છે. તેત્રીસ કિલોવોલ્ટથી વધુ વોલ્ટેજ માટે વીસીબી થોડા મોંઘા પડે છે, ખાસ કરીને એસએફ સિક્સ બ્રેકર્સ જેવી બીજી ટેકનોલોજીની સરખામણીમાં. આ એમની મુખ્ય મર્યાદાઓમાંની એક છે.
તો સવાલ એ છે કે આટલા શક્તિશાળી ઉપકરણો વપરાય છે ક્યાં? જવાબ છે, લગભગ બધી જ જગ્યાએ. એ આપણા આધુનિક જીવનના ઘણા પાસાઓનું શાંતિથી રક્ષણ કરી રહ્યા છે.
મોટી ફેક્ટરીઓ, સ્ટીલ મિલો અને કેમિકલ પ્લાન્ટ્સમાં વીસીબી મોટર્સ અને ટ્રાન્સફોર્મર્સ જેવા કિંમતી સાધનોને ફોલ્ટથી બચાવે છે, જેથી ઉત્પાદન અટકે નહીં.
શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં આવેલા પાવર સબસ્ટેશનોમાં એમની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. એ સુનિશ્ચિત કરે છે કે આપણા ઘરો અને ઓફિસોમાં વીજળી સ્થિર અને સુરક્ષિત રીતે પહોંચે.
આજકાલ તો વિન્ડ અને સોલાર ફાર્મ્સમાં પણ વીસીબીનો બહોળો ઉપયોગ થાય છે. એ આ ફાર્મ્સને મુખ્ય ગ્રીડ સાથે સુરક્ષિત રીતે જોડવાનું કામ કરે છે, જે સ્વચ્છ ઊર્જા તરફની આપણી સફરમાં મદદ કરે છે.
એટલું જ નહીં, રેલવે સિસ્ટમ માટેના ઇલેક્ટ્રિક સબસ્ટેશનોમાં પણ આનો ઉપયોગ થાય છે, જે ટ્રેનોને ભરોસાપાત્ર પાવર આપે છે અને આપણું પરિવહન સરળ બનાવે છે.
અને અંતમાં આ એક વાક્ય વીસીબીના મહત્વનો બરાબર સારાંશ આપે છે. એમની મજબૂત બનાવટ અને કાર્યક્ષમતાને કારણે જ તેઓ આપણા પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું એક અભિન્ન અંગ બન્યા છે. તો આપણે જોયું કે વેક્યુમ સર્કિટ બ્રેકર્સ અત્યારે કેટલા જરૂરી છે, પણ ભવિષ્યનું શું? જેમ જેમ આપણી ઉર્જાની જરૂરિયાતો વધતી જશે અને ગ્રીડ વધુને વધુ જટિલ બનતી જશે, ત્યારે આ ટેકનોલોજી કેવી રીતે વિકસિત થશે? આ એક એવો પ્રશ્ન છે જે આવનારા સમયમાં એન્જિનિયરો અને વૈજ્ઞાનિકો માટે એક મોટો પડકાર બની રહેશે. આજના માટે આટલું જ. આભાર.